હાલો ભાઈઓ, આપણા ખેતરમાં કટર આવી ગયું છે, તમે જોઈ શકો છો. જોઈ લો, કટરનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજ આપણો પહેલા ખેતરનું મુહૂર્ત છે. તમને આજનો ઢગલો બતાવીશ ને આપણું કટરનું કામકાજ બતાવીશ. જોઈ લો ભાઈઓ, કટર આમ તો ડમરો કાઢે છે ને, દેખાય નહીં. કટર એટલો ડમરો સડે છે. એ ડમરો એટલે સડે છે કે અહીંયા આપણે રિંગ બોર કર્યો ને તો એનો ડમરો બધો એ ઘઉંમાંથી ગયો હતો. જો એમાં કાંઈ ઘટે નહીં. ચાલો હવે એટલા ઘઉં કટી ગયા છે, ઓલી બાજુ બાકી છે, અહીં વચમાં થોડા કાટ્યા, આ બાકી છે. અને અહીંયા આપણા ઘઉંનો ઢગલો થઈ ગયો છે. આ ખુદ ડ્રાઈવર છે, સરદારજી છે ઘઉં કાટવાવાળા. તો ચાલો હવે બીજું આગળ વિડીયો આપણે ઘઉં ખાલી કરતા હઈશું તો બનાવશું.
હાલો ભાઈઓ, આપણે કટર ઉપર ચડી ગયા છીએ અને હવે ભાઈઓ આપણે બધા ખેતરના વિડીયો ઉતારવાના છે અને બધાય ઘઉં બતાવવાના છે. જ્યાં લગી ઘઉં આપણા વેચાય ત્યાં લગીનું બધું વિડીયો આપણે ફૂલે ફૂલ બનાવવાનું છે ભાઈઓ. તો છેલ્લે લગી વિડીયો આપણું જોતા રહેજો ભાઈઓ.
હાલો ભાઈઓ, કટરે આપણી ત્રણ બોગી ખાલી કરી નાખી છે અને હવે ચોથી બોગી માટે કટર ચાલ્યું આવે છે. હજુ ઓલા કણે બાકી છે, અહીંયા થોડાક રહ્યા છે, આગળ પતાવશે. પછી અમે અહીંયા થોડાક પૂરા વાટીને મૂક્યા હતા. આપણે જો ઓલા કણે બોરવેલ કર્યો તો અહીંયાથી વાઢ્યા હતા પૂરા, એનો અહીંયા થપ્પો કરીને મૂક્યો છે. આગળ કટર આની પણ વારો લઈ લી છે, પછી આને બા બાટી કાઢી નાખશે ભાઈઓ. કટર આવે થાંભલા રે ભાઈઓ, થાંભલા પાસે પૂગી ગયું છે અને માર્યું કાવું ડ્રાઈવરે. જોઈ લો, કાવું મારીને ડ્રાઈવર આવે છે, બુથરેટ બોલાવે. તમે જોઈ શકો છો ભાઈઓ, કટરને આવવા દેવું પડશે ભાઈઓ. ફૂલ ફોર્મમાં કટર આવી રહ્યું છે. આપણી પાસે ભૂગે તા લગી તમારા ભાઈઓ રાહ તો જોવી પડશે આગળ કટરની મોજ જોવા માટે. જો ભાઈ ડમરો આગળ તમને એમાં ઘટે નહીં, આગળ બતાવી દઉં. આજે રિંગનો ડમરો બધો અહીં ઘઉં ઉપર ગયો હતો ને, તો ભાઈઓ ડમરે ડમરો આગળ કટર કરી નાખશે બધુંય. વાહ તમને કાંઈ દેખાય નહીં, એટલો ડમરો ઉડાડે છે કટર. હવે આવે છે કટર ફૂલ ફોર્મમાં ભાઈઓ, બાગડતા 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 કરતું. મોજ મારે મોજમાં કટરની રે મોજમાં રેવાનું ભાઈ કટર ઉપર. ચાલો આવે છો કટર ફૂલ ફોર્મમાં, ડમરો ઉડો હવે. જો ભાઈઓ, કટરનો ડમરાની કંઈક વાત જ અલગ છે. હા સાહેબ, કટર વાળા ભાઈ કંઈક વિચાર કરી રહ્યા છે, કાંઈક ઢગલો કાઢવાનું ચાલુ કરી દીધો ભાઈઓ કટર વાળા ભાઈ.
ભાઈ ડ્રાઈવર સુપર માણસ છે, કામકાજ સુપર કરી રહ્યો છે. સુપર સુપર ભાઈ, કટરનું કામકાજ એમાં કઈ ઘટે નહીં. જોઈ લો, પૂરા ઉપર લીધા હેઠેથી બધાય. હવે રહી જાય આગળ આપણે ઉપર લઈને ઉપર નાખી દેવું. ભાઈ બોલેરો આવ્યો છે, હું લેવા આવ્યો એ કઈ ખબર નથી, પણ આપણી વાડીએ માણસો નો પાર નથી. જોઈ લો. ચાલો હવે કટર મારવા જાય છે ઘુમરો. કટર ચાલુ છે અને આપણા દાર માટે આપણી નવી મોટર આવી ગઈ છે. ચાલો
मालिक है भाइयों, अपना कट्टर चल रहा है।
ભાઈઓ, આપણું બીજા દિવસનું કટર ચાલી રહ્યું છે. એક ખેતર કાઢીને આ બીજા ખેતરમાં આવી ગયું છે. જોઈ શકો છો કટર રમઝટી વગાડે છે. આ બધું કાપવાનું છે, એટલું કટિંગ થઈ ગયું છે.
ઝડપથી વિડીયો લે તું, ઓલા ખટર વયું જાહે.
હવે લઈ ગયેલા.
આયા આયા લે.
હાલો ભાઈઓ, આપણું કામ ચાલતા ચાલતા આપણે થોડું કાપવાનું રહી ગયું તા ભાઈઓ. આ આપણા કટરની ચેન ફાટી ગઈ ભાઈઓ બહેનો, તમે જોઈ શકો છો. જો આ બધા કંઈક લો ચલો બચો કરી રહ્યા છે. અને જો આ ચેન છે, ચેન તૂટી ગઈ છે ભાઈઓ. તો હવે થોડીક વાર ખમવું પડશે ભાઈઓ આપણે. ચાલો ભાઈઓ,
કામ તો બે ગોથાનું કા.
જો ભાઈઓ આ ફિટ કરી રહ્યા છે લોક, તમે જોઈ શકો છો.
अब तू पासे मार दे, तू ना मार रही।
ચાલો હવે લોક પૂરો થાય પછી આપણે ચાલુ કરીશું. હાલો ભાઈઓ, જો આ કાલ કાઢ્યા હતા એ ઘઉં આ ખેતરવાળા અને આ બીજા ખેતરના ઘઉં નો ઢગલો થઈ ગયો છે. અને એક ટ્રેક્ટર આવી ગયું છે અને એક ટ્રેક્ટર હજુ રસ્તામાં ચાલ્યું આવે છે ભાઈઓ. તો આગળ આપણે આ બીજા ખેતરનો ઢગલો, બીજું અડધું ખેતર કમ્પ્લીટ થઈ ગયું આપણું, જોઈ શકો છો ભાઈઓ. ચાલો રેડી.
ચાલો ભાઈઓ, આજ આપણા બીજા ખેતરમાં હાલવા જઈ રહ્યું છે નારિયેરી પાછળ. તો ચાલો ભાઈ. હાલો ભાઈઓ, આજ આપણું જો બીજું ખેતર આટલું રહ્યું છે. આજ કટર આપણું બીજું ખેતર હાંકી નાખશે. જોઈ લો, આ બીજું પૂરું થઈ ગયું. આ લારી ભરાવાનું ચાલુ જ છે. ટ્રેક્ટર આવે છે, એક એક ટ્રેક્ટર આવે છે, એક પડ્યું છે. જોઈ લો ભાઈઓ. ચાલો હવે પછી બનાવશું. હાલો ભાઈઓ, આજ આપણા ઘઉંનું તોલ આવી ગયો છે, ચોખાવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે આજ આ બધા ચોખાઈ જશે, પછી બીજો માલ કાલ કટર હાલે પછી આવી જાય, પછી બીજા બતાવી દઈશ. આજ અમારું ઘઉં વાળું હરગાવી દીધું, તમે જોઈ શકો છો. બહ બહાટી બોલાવી દીધી. હેલો ભાઈઓ, આપણા ઘઉં જોખાઈ ગયા છે આ બધાય. હજી બે ઢગલા પડ્યા છે અને બે દિવસ પછી હવે એક ખેતર કાઢવાનું રહ્યું છે, એટલે આપણું કામ પૂરું થાય. હાલો ભાઈઓ, જોઈ લો, આ એક ખેતરના આટલા પડ્યા છે અને આટલા જોખાઈ ગયા છે. અને આ જે હળગેલું ખેતર પડ્યું છે, આ એનો ઢગલો પડ્યો છે. અને આ આપણું એક ખેતર હજુ કાઢવાનું બાકી છે, આ એનો ઢગલો પડ્યો છે. અને હવે બે દિવસ પછી આપણા જે નવા નીકળે એનો ઢગલો પણ હું તમને બતાવી દઈશ ભાઈઓ.
ભરાઈ જાય ને બધે.
હાલો ભાઈઓ, આજ આપણો બીજો ઢગલો જે બાકી હતો એ ભાઈઓ આવી ગયા છે જોખવા માટે.
વેપારીને બતાવી તું.
જોઈ લો, આજે આટલો માલ જોખાણો છે. હવે આ પૂરું થાય પછી ખબર પડે.
દસ ગાડી રોજની લે છે આ વેપારી.
જો કાયમની દસ ગાડી લેવાવાળા વેપારી છે.
દસ ગાડી માલ લે વેપારી.
હાલો ભાઈઓ, જે આપણા છસો ને ત્રેવીસ કટ્ટા જોખાઈ ગયા હતા એનો કટારો ભરવા આવી ગયો છે. અહીંયા એક લાટ હતો એ જોખાયા ભરી લીધો, આ લાટે અડધો ભરી લીધો. હવે અહીંયા થોડાક પડ્યા છે અને અહીંયા થોડાક પડ્યા છે, અને આને કાલ તોરવા આવવાના છે ભાઈઓ. જો ભાઈ, એટલો કટારો કમ્પ્લીટ ભરાઈ ગયો અને હવે એટલા રહ્યા છે.
હાલો ભાઈઓ, હવે આ છેલ્લો એક વકલ અહીંયા બાકી રહ્યો છે અને એક વકલ ઓલાકણ બાકી રહ્યો છે અને આ બીજા બધા વકલ ભરાઈ ગયા ભાઈઓ. ચાલો રેડી. હાલો ભાઈઓ, હવે છેલ્લો લાટ રહ્યો છે જોખવાનો, જોખવાનો નહીં ભરવાનો. એકસો પચાસનો લાટ છેલ્લો રહ્યો છે એટલે ગાડી કમ્પ્લીટ. પછી એટલા રહી છે ભાઈઓ. ચાલો પેલો કટ્ટો આવે છે તો આપણે આગળ ખસી જઈએ. ચાલો ભાઈઓ, જો હવે આપણો ખટારો ભરવાની તૈયારીમાં જ છે. હવે જો એટલા રહ્યા છે એટલે આપણો ખટારો કમ્પ્લીટ રેડી.
કેટલા ટન માલ છે ભાઈ? કેટલા ટન માલ છે? ટોટલ માઇન્ડ ને તું કેટલા?
હવે જ્યાં છેલ્લી ત્રણ ગુણ રહી છે, હવે ઈ આ ભાઈઓ કઈ રીતની ચડાવે છે આપણે ખાલી જોવાનું છે. ભાઈઓ આ ખટારા હેઠળ કાંઈ ખલવાઈ ગયું છે, એ હલાવે છે. હાઈટ જોવો ભાઈઓ,
તું હવે વિડીયો બંધ કર.
પાટિયું પાટિયું.
ધીરુભાઈ ને ફોન કર હવે.
ધીરુભાઈ મોજ કરીને ભાઈ ભલે લઈ જતા.
હવે
ભાઈઓ ખટારામાં પાટિયું કડે સડી ગયું છે. રેડી ભાઈઓ, વયું ગયું. હવે આ કટ્ટા આપણે ભાઈઓ જોવાના છે શું થાય છે કટ્ટાનું. હવે આ સડાવશે કે નહીં સડાવે કે પડ્યા રહેશે.
તાણિયામાં ઉપર ઘાલી દીધું કે તાણિયા છે ને ઉપર મારેલો, એમાં ઘાલી દીધું.
ચાલો ભાઈ જોઈ શકો છો. જો ભાઈઓ ડફો દઈને કોણી સડાઈ દીધી ઉપર ભાઈ, આપણાથી હલે નહીં આ.
હવે સાફ નથી કરવું મારે. પાણી આવે બાકી જો.
ચાલો ભાઈઓ, હવે છેલ્લો કટ્ટો રહ્યો છે એટલે આપણી છસો ને ત્રેવીસ કટ્ટા કમ્પ્લીટ ભરાઈ ગયા ભાઈઓ.
લોડ આવે બધું
ચાલો
ડબલ ડબલ આવી જાય. અમે બીજું કઈ લાંબા લાંબા
રેડી. ચાલો આ ગાડીનું કામ તમામ. હવે આપણે બીજા ખેતરના કાઢશું ત્યારે બીજું આગલું વિડીયો તઈ બનાવશું કટરથી માંડીને.
આમાં ભાઈઓ તાલપત્રી ફિટ કરવાની છે, તો આ ભાઈઓ તાલપત્રી હવે લગાડી રહ્યા છે. થોડીક વારમાં તાલપત્રીનું કામ કમ્પ્લીટ થઈ જશે.
હાલો ભાઈઓ, આપણો ખટારામાં તાલપત્રી વીંટાઈ ગઈ છે અને હવે જવા માટે તૈયાર છે. ચાલો, આપણા ખેતરના બધાય ઘઉં આવડા ભાઈએ એકલાએ ભરી લીધા ભાઈ. ડાલા મથો હાવો દો ભાઈ. ચાલો હવે બાય બાય. આજ આપણું છેલ્લું ખેતર આટલું બાકી રહ્યું છે, આટલું કાઢ નાખ્યું અને હું કટર માથે ચડી ગયો છું. આ સરદારજી છે. હાલો ભાઈઓ, જો હવે આપણે આઈસર ભરવાનું ચાલુ કરી દીધું છે. બસ ભાઈઓ, બે ટ્રેક્ટર ભર્યા છે અને એક આઈસર ભરી દીધું. હવે થોડુંક રહ્યું છે, કાઢી આવી એટલે પૂરું થાય આપણું ત્રીજું ખેતર. ટાટા આઈસર છે મોટું.
હલો ભાઈઓ, હવે આપણા છેલ્લા ખેતરના ઘઉં આવી ગયા છે. આ આઈસર એટલું ભરાઈને આવ્યું અને એક મોટું ટ્રેક્ટર છે અને એક મિની ટ્રેક્ટર છે. એટલો માલ છેલ્લા ખેતરનો નીકળ્યો આપણો. પેલું આટલું ભર્યું છે ઠેઠ ઠેઠ લગી. હાલો ભાઈઓ, હવે છેલ્લું આઈસર અહીંયા ખાલી કરવાનું છે અને આ બે ટ્રેક્ટર ભરાઈને આવી ગયા છે. અને આ આપણા જેટલા જૂના પીલા પડ્યા હતા એ એમના પડ્યા છે. જો આ ટ્રેક્ટરમાં આવી ગયા છે એટલા અને આ ટ્રેક્ટરમાં એટલા છે. અને આવડું આ આઈસર ભરીને આવ્યું છે. હાલો ભાઈઓ, જો આપણે ઢગલો ખાલી કરી નાખ્યો છે અને હવે આઈસર વાળો હાજરમાં નથી એટલે આપણે જરીક આઈસર હાલ આગળ લઈ લેવી. આવડતું નથી પણ ટ્રાય મારી દેવી. હાલે ભાઈ, જો આ ભાઈ જાય છે હવે.
જોજો ભાઈઓ, આઈસરને આગળ લેવાનું છે આપણે. તમને બતાવેલા બાણું ખુલ્લું રાખ્યું આપણે. હા, જય ભોળાનાથ.
એટલે સારી આમ ઘુમેડી એટલે એનું કે ઉબળ્યું નહીં કદમું કે.
ચાલુ થયો ભાઈઓ.
હા, હેન્ડ બ્રેક કાઢ ઓલી. બ્રેક બ્રેક કાઉસ ઓલી બ્રેક કાઢ ઓલી.
ગેરમાં તો નાખ. જો ભાઈઓ,
ઓલો બ્રેક કાઢવાનું ભૂલી ગયો બોલ.
જો ભાઈઓ, હેન્ડ બ્રેક કાઢી નથી એટલે ગાડું હાલતું નથી. હવે કાઢી નાખી, કાઢી નાખી. જોઈ લો ભાઈઓ, પાછું ચાલુ કર્યું છે ભાઈઓ. તો ભાઈઓ ઉપડું પાછા.
માર જતો નહીં ધ્યાન રાખ.
જોઈ લો ભાઈઓ, આ ડ્રાઈવરો શીખાવ. હાલો ભાઈઓ, આજ આપણા આ ભાઈઓ ત્રીજી વખત આપણા ઘઉં જોખવા આવી ગયા છે અને હવે આ છેલ્લી વખતનો લાટ આપણો વીધો છે. ચાલો હવે છેલ્લે બતાવી દઈશ તમને કેટલા કટ્ટા જોખાણા. હાલો ભાઈઓ, જો હવે આપણા કટ્ટા કમ્પ્લીટ જોખાઈ ગયા છે. બુંગણીયા બુંગણીયા બધા હેકેલ લીધા, ખરું બરું સાપટીને જે બધા ગઈતા હતા એ બધા બાસકા નાના નાના પોટલા ભરી લીધા. બસો ને વીસ કટ્ટા થયા હાલખેરના. આ સેલો લાટ છે એટલે હવે આપણું કામકાજ પૂરું. હાલો ભાઈઓ, હવે આપણું એક કલાકમાં આપણો ખટારો ભરવા આવવાનો છે ઘઉંને, એટલે આપણા ઘઉંનું કામ પૂરું થાય ને ભાઈઓ કાયમનું રખોલું પણ પૂરું થાય. અહીંયા કાયમ ભાઈઓ હું આવવું પડે ઘઉં પડ્યા હોય એટલે. આ ભાઈના આપણા ઘઉં તો વૈયા ગયા હવે, આ એમ સમજી લો ને. આ દડી કલાકમાં ખટારો આવવાનો છે ભરવા. ચાલો ભાઈઓ, હવે રેડી. ભાઈઓ જો આ અડધી ભરેલી કોકની આવી છે અને હવે આપણા બસો ને વીસ કટ્ટા આમાં ભરવાના છે. તો ચાલો હવે આગળ ભરતા હોય તઈ જરીક બનાવી નાખશું. એટલે આપણું જો ચૂપુક ચૂપુક ચાલુ થઈ ગયું છે આનું, અહીંથી જ ભરવાનું મુહૂર્ત કરવાનું છે. હાલો ભાઈઓ, જોઈ શકો છો હવે આપણી ગાડી ભરાવાની ચાલુ થાય છે. હવે આ ભાઈઓ મુહૂર્ત કરવાની તૈયારીમાં જ છે.
એટલા કટ્ટા ભરેલા છે. અને આ ભાઈ વેપારી છે, વેપારી ભાઈ છે. અને આટલા હજુ ભરવાના છે આ ભાઈઓને. એટલા ભરાય એટલે આપણું કામ પૂરું. હાલો ભાઈઓ, જો હવે છેલ્લા ત્રણ કોથરા વધ્યા છે, ગાડી કમ્પ્લીટ. જો ભાઈઓ, આ બધા જો આ બધા ભાઈઓ છે.
એ ધીમે ધીમે દિયો, ઉભા રહ્યો.
જો ભાઈ, ધીમે ધીમે ભાઈઓ.
હા, જલ્દી અહીંયા જગ્યા.
જો ભાઈ, બહુ બાટી બોલે.
હા,
ચાલો ભાઈઓ, હવે આપણા આજ બસો ને ચાલીસ કટ્ટા ભરાણા અને આની પહેલાં છસો ને ત્રેવીસ કટ્ટા ગયા હતા, એટલે આપણા ભાઈઓ ટોટલ આપણા આઠસો ને તેતાલીસ કટ્ટા ભાઈ ટોટલ થયા આપણા, અને આપણું કામકાજ પૂરું. તો હવે આ સાથે જ પણ ભાઈઓ આપણે આપણું વિડીયો પણ અહીંયા સમાપ્ત કરતું. જોઈ લો ભાઈઓ. હાલો ભાઈઓ, જો આપણું વિડીયો સારું લાગ્યું હોય તો તમે ફરીવાર આપણી ચેનલ ઉપર આવજો, તમે લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચાલુ રાખ.
જો ભાઈઓ, આ આ ભાઈ ભરવાવાળો ભાઈ છે.
હા હો ભાઈ, નહીં નહીં થાક્યો નથી.
થાકી રહ્યો નથી ભાઈ, હજુ થાક્યો નથી.
આમ જોવા ભાઈ,
જોઈ લો, આખો કટારો ભર્યો તો આ ભાઈ હજુ થાક્યો નથી, તમે જોઈ લો.
અમારા મેન મુદ્દો આ છે. આ બાજુ લઈ લે, આ બાજુ લઈ લે. આ ભાઈ નો ઉતાર, આ અમારો મેન છે ભાઈ.
જો ભાઈ, આ ભાઈ આ ભાઈના બધાના લીડર છે આ ભાઈ, અને આ બીજા ભાઈ, આ ભાઈ ખટારા વાળો ભાઈ, આ ગુંગા બેરા
જોઈ લે ડ્રાઈવર, રિવર્સ ગાડી રિવર્સ.
ભાઈ, એ ભાઈ બોલી નથી શકતો પણ કામકાજ ઉપર છે ભાઈનું. અને એક આ ભાઈ ઉપર રહ્યા ઈ.
એ તો હાવ અઘરી નો છે.
ચાલો ભાઈઓ, thank you, ફરી મળશું.
એટલે નાડું ખોલાઈને મને મોડું નથી થતું તારે વિડિયામાં પડ્યો.
હાલો, એ નાડું બાડું બાંધી દીધી હવે. તો ભાઈઓ, હવે આપણો બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જઈએ છીએ ખાવા. ટાટા.
તાતા ભાઈ, તાતા આવજો.